અયોધ્યામાં ધર્મ ધ્વજા લહેરાતા મોરબીમાં હિન્દુ સંગઠનોનો ભવ્ય આનંદ ઉત્સવ ઉજવાયો. અયોધ્યામાં શ્રી રામ મંદિરના શિખર પર ધર્મધજા લહેરાવાના પાવન અને ઐતિહાસિક અવસરને અનુસંધાને મોરબી શહેરમાં હિન્દુ સંગઠનો દ્વારા ભવ્ય આનંદ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ખાતે રામ મંદિરના શિખર પર ધર્મધજા લહેરાતા હિન્દુ સમાજનો પાંચસો વર્ષ સંઘર્ષ પૂર્ણ થવાનું સુવર્ણ ક્ષણ સર્જાયો હતો, જેના આનંદની લહેર સમગ્ર દેશમાં પ્રસરી હતી. આ પાવન પ્રસંગે વધુ યાદગાર બનાવવા મોરબી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગાવાહિની તથા માતૃશક્તિ દ્વારા નગર દરવાજા ચોક ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આયોજન અંતર્ગત તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસ બુધવારે સાંજે સાતથી આઠ વાગ્યા સુધી આતિશબાજી દ્વારા આનંદ ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. સાથે જ પ્રસાદ વિતરણ દ્વારા ભાવિકોને મીઠા મોઢું ભાવિકોને મીઠું મોઢું કરાવતા અને ઐતિહાસિક ક્ષણની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર મયુર બાબરિયા, મોરબી.